To Everything Gujarati channel. તો ચાલો બાળ દોસ્તો, આજે આપણે how to join, કેવી રીતે જોઈન કરવાના લેટર્સને અને એનું શું બને છે, તો એ આપણે પિક્ચર સાથે જોઈશું. તો સૌથી પહેલાં તમને શું દેખાય છે? લેટર ઘ પ્લસ ર. ઘ પ્લસ ર શું બને છે? ઘર. ઘર એટલે હાઉસ. તમે પિક્ચર જોઈ શકો છો ઘરનું, તો ઘર એટલે હાઉસ. આ શું દેખાય છે તમને? આ છે ન. પહેલો લેટર છે ન પ્લસ અળ. તો અગર તમને બાળાખડી આવડે છે વાંચતા, તો તમે આ વાંચી શકો છો કે ન પ્લસ અળ એટલે નળ. નળ એટલે પાણીનો નળ દેખાય છે તમને, ટેપ વોટર જાય છે જેમાંથી. આ શું છે? આ એક પ્રાણીનું નામ છે, પશુનું. તો આપણે વાંચીએ. પહેલો લેટર છે હ પ્લસ ર પ્લસ અણ. એનું શું બને છે? હ ર ણ, હરણ. હરણ એટલે ડિયર. હવે આપણે જોઈએ આ શું આવ્યું. આ તો બધું ફ્રૂટ્સ છે ને. તો ફ, પહેલો લેટર છે ફ પ્લસ અળ, ફળ. ફળ એટલે ફ્રૂટ્સ. આ શું છે? બ પ્લસ ઈ બી, લા પ્લસ ડી, બિલાડી. બિલાડી એટલે કેટ. આ પિક્ચરમાં શું દેખાય તમને? એક તરફ એક કૂતરો છે ને બીજી તરફ બે કૂતરા છે. તો આપણે કેવી રીતે વાંચશું એને? ક પ્લસ ઉ કુ પ્લસ ત કૂત પ્લસ રો કૂતરો. કૂતરો એટલે ડોગ. અને અહીંયા છે કેટલા કૂતરા છે? બે છે, એટલે લખશું બ પ્લસ એ બે કૂતરા. હવે કૂતરાનું, કૂતરો એક હોય તો કૂતરો કહેવાય, પણ બે થઈ જાય તો શું કહેવાય? ડોગ્સ. આપણે એસ લગાવી દઈશું ને, એવી રીતે બે કૂતરા. સમજ્યા? પ્લુરલ છે. આ શું છે? મોટો ઉ છે, એના ઉપર મીંડું છે, એટલે ઉ પ્લસ ટ, ઊંટ. ઊંટ એટલે કેમલ. તો કેમલને આપણે ગુજરાતીમાં શું કહેશું? ઊંટ. હવે આ શું છે? અહીંયા પણ તમે જોશો કે એક પિક્ચરમાં એક છે ને બીજા પિક્ચરમાં બે છે. તો આ શું છે? હોર્સેસ છે, રાઈટ? તો હોર્સને આપણે કહીશું ઘોડો. તો કેવી રીતે જોઈન થશે? ઘ પ્લસ ઓ ઘો પ્લસ ડ પ્લસ ઓ ડો, ઘોડો. ઘોડો એટલે હોર્સ. અને અહીંયા તમે જોશો આ પિક્ચરમાં એક મોટો ને એક નાનો ઘોડો છે, તો એને કેટલા કહેશું આપણે? બે. તો બ પ્લસ એ બે ઘોડા, બે ઘોડા, ટુ હોર્સેસ. ઠીક છે.
આ શું છે? આ શું છે તમે જુઓ છો? પાણીમાં હોય છે જે. મ પ્લસ આ મા પ્લસ છ પ્લસ લી, માછલી. માછલી. માછલી એટલે ફિશ. અને કઈ ફિશ છે આ? ગોલ્ડ ફિશ છે. આ શું જુઓ છો તમે? તમારા કિચનમાં જાશો તો આમાં કંઈક ભરેલું હોય છે, તો એ શું કહેવાય? કાચની એક શું છે આ? કાચની બરણી છે આ, જાર. આને કહીશું જાર. તો કેવી રીતે થશે? બ પ્લસ ર પ્લસ ણી, બરણી. બરણી એટલે જાર. આ શું છે? આ છે પાઇન્સર. તો પાઇન્સરને આપણે ગુજરાતીમાં શું કહીશું? સ પ્લસ આ સા પ્લસ અણ પ્લસ સી, સાણસી. સાણસી એટલે પાઇન્સર. આપણે કાંઈ ગરમ ચીજ ઉપાડવી હોય તો આનાથી ઉપાડીએ છીએ અને આપણે બીજી બીજા ટૂલ્સ પ્રમાણે પણ આને વાપરી શકીએ છીએ. આ શું છે? આપણે ઘરે રોટલી બનાવીએ છીએ ને, તો રોટલી બનાવવાના માટે આપણને આની જરૂરત પડે છે, એની ગોલ ગોલ વણવા માટે, રાઈટ? તો આપણે એને કેવી રીતે વાંચીશું? વ પ્લસ એ વે પ્લસ લ પ્લસ અણ, વેલણ. વેલણ. વેલણ એટલે એને અંગ્રેજીમાં શું કહેશું આપણે? Rolling pin. Okay. આ શું છે હવે? આના અંદર આપણે રાંધીએ છીએ ને ચૂલા પર રાખીને, કુકિંગ વેસલ છે આ. તો કુકિંગ વેસલને આપણે ગુજરાતીમાં શું કહેશું? ચાલો જોઈએ. ત પ્લસ પ પ્લસ એ તપે, લ પ્લસ ઈ તપેલી. તપેલી એટલે કુકિંગ વેસલ, જે આપણા કિચનમાં હોય છે રાંધવા માટે. આ શું છે? આપણે જેમાં પાણી ઉકાળીએ છીએ ને, પાણી બોઇલ કરીએ છીએ, એ ચીજ છે. તો આને કહીશું આપણે ક પ્લસ ઈ કી, ટ પ્લસ લી, કીટલી. કીટલી, ઓકે, એટલે કેટલ. આ શું છે હવે? આપણે આના પર બેસીને યા લેટીને આરામ કરીએ છીએ ને, એ છે. તો એને આપણે શું કહીશું? ખ પ્લસ આ ખા પ્લસ ટ પ્લસ લો, ખાટલો. ખાટલો. ઓકે, એને એટલે આપણે બેડ પણ કહી શકીએ છીએ, જેના પર આપણે.